બંસી,
બસ જો, રસોઈ બનાવું, શાક કરું છું.
શેનું શાક છે? હમ.
હજી તો મેરેજમાંથી આવ્યા અને રીંગણાનું જ શાક બનાવું છું.
યાર, એક ને એક શાક ખાઈને કંટાળી ગયા, હવે તો બસ કર.
વાહ વાહ, પોતે એકને એક શાક ખાઈને કંટાળી ગયા. મેં જ્યાં મેરેજમાં જાય ત્યાં એકની એક જ સાડી પહેરીને જાય, તો અમને એક સાડીમાં કંટાળો નહીં આવતો હોય?
પણ હાલ હું તને લઈ જાઉં, તારા નહીં, આખા ફેમિલીના કપડા અહીંયા મળી જશે.
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? ભાઈ, બધાનો ક્વેશ્ચન એવો હોય કે મેરેજની શોપિંગ કરવા જઈએ ત્યારે આપણે બધા જે સાઇડર્સ હોય કે ચિલ્ડ્રન્સ હોય, તો એની શોપિંગ પણ જો તમને એક જ જગ્યાએથી કરવા મળી જાય તો તો ચલો તમને બતાવું મારી સાથે. તો ભાઈ, અમે આવી ગયા છીએ શહેઝાદી સુરતમાં અને આપણે ગુજરાતીઓમાં તો દેવા લેવાની સાડી છે એ આપણે સૌથી મિનિમમ પ્રાઇસમાં ગોતતા હોય, તો અહીંયા સાડીનું સ્ટાર્ટિંગ છે વન નાઇન્ટી નાઇન, એટલે એકસો એકાણું રૂપિયાથી તમને આવી જોરદાર સાડી છે એ મળી જવાની. તો બ્રાઇડ સાથે ભાઈ એમની બહેનને, ભાભીને, મમ્મીને, એમના માટે પણ અહીંયા જોરદાર પાર્ટીવેર કલેક્શન પણ તમને મળી જવાનું છે અને જોઈ શકો છો કેટલું જોરદાર છે, એકદમ પાર્ટીવેર ડિઝાઇન છે. અને સિમ્પલમાં પણ એકદમ જોરદાર કે પહેરવાથી હેવી ન લાગે, એમાં પણ અઢળક કલેક્શન છે. અને ડેલી યુઝ માટેની કુર્તીઓ છે, પેન્ટ પેટ, થ્રી પીસ અને કુર્તીની સ્ટાર્ટિંગ પ્રાઇસ માત્ર નવ્વાણું રૂપિયા. અને અહીંયા તમને મેન્સવેરમાં પણ મળી જવાનું છે, તો ટી શર્ટ માત્ર ચિમોતેર રૂપિયાથી શરૂ થઈ જવાના છે. એમાં પણ અલગ અલગ જોરદાર ટ્રેન્ડિંગ ડિઝાઇન છે અને શર્ટ છે એ બસો વીસ રૂપિયાથી સ્ટાર્ટ થઈ જવાના છે, તો એમાં પણ ટ્રેન્ડિંગ ડિઝાઇન અને અઢળક કલેક્શન છે. અને પેન્ટમાં પણ બસો ને ત્રાણું રૂપિયાથી પેન્ટ છે સ્ટાર્ટ થઈ જશે અને તેમાં બંને મળી જશે, જીન્સ અને રેગ્યુલર વેર. અને નાના ભૂલકાઓને પણ મૂંઝાવાની જરૂર જરૂર નથી, અહીંયા એમના માટે પણ રેગ્યુલર વેરમાં પણ અઢળક ડિઝાઇન્સ છે અને પાર્ટી વેર પીસ પણ મળી જવાના છે. તો છે ને ભાઈ શહેઝાદી વન સ્ટોપ સોલ્યુશન.